નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર હર્ષદ સોલંકી આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાતી કવિ પરિચય શ્રેણીના આજના ત્રીજા એપિસોડમાં આપણે મધ્યકાલીન ગુજરાતી કવિતાના અગત્યના કવિ અખા ભગત વિશે વાત કરીશું.
અખો તરીકે ઓળખાતા અખા ભગત મધ્યયુગીન ગુજરાતી સાહિત્યના સૌથી મહત્વપૂર્ણ કવિઓમાં સ્થાન ધરાવે છે. તેમણે ભક્તિ ચળવળની પરંપરામાં રહીને જ્ઞાન, અનુભવ અને જીવન દર્શનને કાવ્ય રૂપે રજૂ કર્યું. અખો માત્ર ભક્ત કવિ નહોતા, પરંતુ તેઓ તત્વજ્ઞાનના ઊંડા વિચારક અને માનવ જીવનના સૂક્ષ્મ નિરીક્ષક પણ હતા. અખા ભગતની ચોક્કસ જન્મ અને મૃત્યુ તારીખો જાણીતી નથી, પણ વિદ્વાનોના અનુમાન મુજબ તેઓ આશરે ઈસવીસન પંદરસો એકાણુંથી સોળસો છપ્પન દરમિયાન જીવ્યા હતા. આ સમયગાળો ગુજરાતી ભક્તિ કાવ્યના વિકાસનો મહત્વનો સમય હતો. અખા ભગત શરૂઆતમાં અમદાવાદ નજીકના જેતલપુરમાં રહેતા હતા. પછી તેઓ અમદાવાદ આવ્યા અને ત્યાં સ્થાયી થયા. અમદાવાદના ખાડિયા વિસ્તારમાં દેસાઈની પોળમાં તેમનું નાનું ઘર હતું, જે આજે પણ અખાનો ઓરડો તરીકે ઓળખાય છે. આ સ્થળ આજે ગુજરાતી સાહિત્ય પ્રેમીઓ માટે એક ઐતિહાસિક સ્મૃતિ સ્થળ બની ગયું છે. રાજકોટ શહેરમાં કોઠારિયા નાકા ચોકનું નામ તેમના નામ પરથી અખા ભગત ચોક રાખવામાં આવ્યું છે. અહીંથી સોની બજાર શરૂ થાય છે, જે તેમના વ્યવસાયની યાદ અપાવે છે. અખા ભગત હિન્દુ સોની જાતિના પાસવાલા એટલે કે ધનપત પેટા જાતિના સુવર્ણકાર હતા. તેમનો વ્યવસાય સોના ચાંદીના દાગીના બનાવવાનો હતો, પરંતુ વ્યવસાય સાથે સાથે તેમનું મન ભક્તિ અને જ્ઞાન તરફ વધુ વળેલું હતું. અખા ભગત વલ્લભાચાર્યના પૌત્ર સંત ગોકુળનાથજીના શિષ્ય હતા. ગુરુ ગોકુળનાથજી પાસેથી તેમને ભક્તિમાર્ગની પ્રેરણા મળી, પરંતુ અખોનું ભક્તિમાર્ગ માત્ર વિધિવિધાન પૂરતું ન હતું. તેમણે ભક્તિને જ્ઞાન અને અનુભવ સાથે જોડ્યું. અખા ભગતની સૌથી મોટી વિશેષતા એ છે કે તેમણે છપ્પા નામના કાવ્ય સ્વરૂપને વિકસાવ્યું. છપ્પા એટલે છ કડીઓની રચના, વ્યંગ્ય અને રૂપકસભર ભાષા, જીવન, મન, માયા, અહંકાર, ભક્તિ, જ્ઞાન પર ટિપ્પણી. તેમણે કુલ આશરે સાતસો પંચાવન છપ્પા લખ્યા. તેમના છપ્પાઓમાં રમૂજ, વ્યંગ્ય અને તત્વજ્ઞાન એક સાથે જોવા મળે છે. અખા ભગતના કાવ્યોમાં મુખ્યત્વે માયાનો ત્યાગ, અહંકારનો નાશ, આત્મજ્ઞાન, સત્યનો માર્ગ, ગુરુનું મહત્વ, ભક્તિ અને જ્ઞાનનું મિલન જેવા વિચારો જોવા મળે છે. તેઓ કહે છે કે સાચું જ્ઞાન પુસ્તકમાંથી નહીં, પરંતુ અનુભવમાંથી મળે છે. અખા ભગતની કૃતિઓ આ મુજબ છે: અખે ગીતા, પંચીકરણ, ગુરુ શિષ્ય સંવાદ, ચિત્તવિચાર સંવાદ, સંતોના લક્ષણ, અનુભવ બિંદુ, અવસ્થા નિરૂપણ, કૈવલ્ય ગીતા અને મોટી સંખ્યામાં છપ્પા. અખા ભગતે સાધારણ માનવીને સમજાય તેવી ભાષામાં ગૂઢ તત્વજ્ઞાન રજૂ કર્યું. તેમની શૈલીમાં રૂપક, ઉદાહરણ, રમૂજ, પ્રહારાત્મક વાક્યરચના મળે છે. અખા ભગતને મધ્યયુગીન ગુજરાતી સાહિત્યના સૌથી મહત્વપૂર્ણ કવિ માનવામાં આવે છે. તેમનું સાહિત્ય આજે પણ આધ્યાત્મિક અને માનસિક વિકાસ માટે ઉપયોગી છે. આભાર.